દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની 16 ગ્રામ પંચાયતોના ચૂંટણી પરિણામો જાહેર થતા વિજેતાઓની ઉત્સાહભેર ઉજવણી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાજેતરમાં યોજાયેલ 16 ગ્રામ પંચાયત, એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ. મતગણતરી મામલતદાર કચેરી ખાતે સવારથી હાથ ધરવામાં આવી હતી. ઉમેદવારો પોતાના સમર્થકો સાથે જીતનો દાવો કરવા આવી પહોંચ્યા હતા. તમામ પંચાયતની ગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. માહિતી અનુસાર ખુટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ 109 મતે વિજેતા જાહેર થયા. રંધીકપુર ગ્રામ પંચાયતમાં હંસાબેન સંજયભાઈ કટારા 1430 મતે ભવ્ય વિજય. હુમરપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ 437 મતે વિજેતા જાહેર થયા. ધામણબારી ગ્રામ પંચાયતમાં સુરેખાબેન રામસિંહભાઈ પરમાર 1024થી ભવ્ય મતથી વિજય થયા. તોયણી ગ્રામ પંચાયતમાં સુરેશભાઈ ધીરાભાઈ બારિયા 521 મતે ભવ્ય જીત. વણઝારિયા ગ્રામ પંચાયતમાં ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ 537 મતે વિજેતા જાહેર થયા. પહાડ ગ્રામ પંચાયતમાં મકવાણા નૈનાબેન કંચનભાઈ 806 મતે ભવ્ય જીત મેળવી. મંડેર ગ્રામ પંચાયતમાં નરેશભાઈ બારિયા 1162 મત મળ્યા હતા અને 382 મતની જંગી બહુમતીથી વિજય થયા હતા. કટારાની પાલી ગ્રામ પંચાયતમાં ડામોર શંકરભાઈ માનસિંહભાઈ 562 મતે ભવ્ય જીત મેળવી હતી. ગ્રામ પંચાયત છાપરવડ દલપતસિંહ બાબુભાઈ પટેલ 942 મતે જીત મેળવી. ભીલપાણિયા ગ્રામ પંચાયતમાં કલ્પેશભાઈ સુક્રમભાઈ ડામોરની 518 મતથી જીત મળેલી. ગ્રામ પંચાયતમાં કમળાબેન અભયસિંહભાઈ લુહારની 961 મતથી જીત મેળવી હતી. પીપળિયા ગ્રામ પંચાયતમાં રસિકાબેન ચિમનભાઈની 767 મતે ભવ્ય જીત થઈ. ઝાલિયાપાડા ગ્રામ પંચાયતમાં કાંતિભાઈ કબૂરભાઈ પલાસ 846 મતે જીત થઈ. અરોડા ગ્રામ પંચાયતમાં પરમાર શીતલબેન નવીનચંદ્ર 444 મત મેળવી 15 મતથી જીત. હીરાપુર ગ્રામ પંચાયત શકુંતલાબેન શૈલેષભાઈ ભગોરા 761 મત મેળવી જીત થઈ. જામદરા ગ્રામ પંચાયતમાં નટવરસિંહ ભરતસિંહ પટેલ 1012 મત મેળવી વિજય થયા અને જીતેલા ઉમેદવારોના સમર્થકોએ ફુલહાર પહેરાવી, ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ઉત્સાહભેર ઉજવણી કરતા જોવા મળ્યા. અને વહીવટીતંત્ર અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને પોલીસ તંત્ર અને પીઆઈ ચૌધરી સાહેબની સરાહનીય કામગીરી જોવા મળી હતી.
ગુજરાતના દરેક તાલુકા જિલ્લામાં આજે ગ્રામ પંચાયતનું ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, ત્યારે મેં પણ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મારા મૂળ વતન મંડેર ગામે પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે. ત્યારે મને મારી ગામની જનતાએ, મારા ભાઈઓ બહેનોએ, મારા વડીલોએ મને ખૂબ દિલથી, હૃદયથી, ખૂબ ભાવ ભરીને વોટ આપ્યા છે. ઐતિહાસિક મારી જીત થઈ છે, 360ની મારી લીડ છે. અને હું મારી ગામની જનતાને તેમજ દાહોદની જનતાને પણ જણાવવા માંગુ છું કે અગાઉ હું આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્યમાં ઉમેદવારી કરી હતી, હું ફક્ત 3600 વોટથી હાર્યો હતો. પણ જે મને સરપંચનું પદ મારી ગામની જનતાએ આપ્યું છે એમનો આભાર માનું છું. અને આ દાહોદ જિલ્લામાં જે કોઈ યોજના હશે એ મારા ગામમાં લાવવા માટે હું એમને આશ્વાસન આપું છું. તમામ જગ્યાએ જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મારા દાહોદ જિલ્લાના લોકોને પણ હું મદદરૂપ થઈશ એવી હું મારી દાહોદ જિલ્લાની જનતાને પણ આભાર વ્યક્ત કરું છું.
પહાડ ગ્રામ પંચાયત ચૂંટણીમાં નયનાબેન કંચનભાઈ મકવાણા જે 120થી વધુ વોટથી વિજેતા થયા છે. હવે ગામના શાંતિપૂર્ણ કામ, રોડ, રસ્તા, કેતલ શેડ વગેરે કરવા તત્પર છે અને લોકોને સાથે રહી અને અમે કામ કરીશું. હળીમળી કોઈ ઝઘડો ટંટા વગર અમે એક સાથે મળી બધા વોર્ડમાં શાંતિપૂર્ણ રીતે કામ થાય એવી અપેક્ષાથી આ વિજેતાને અમે આનંદ મનાવીએ છીએ.
બધા ઉમેદવારો, બધા એનો આભાર માનીએ છીએ.
ગામજનોને એ જ સંદેશ અમારો છે ચોખ્ખો કે અમે જે જે ટર્મ ગઈ એ ટર્મની છોડ્યા વગર અમે કોઈ નાના જૂના મારો તારો કર્યા વગર સર્વ સમાન દરેકને ઘર ઘર સુધી સરકારી પંચાયતના કામ પહોંચે એવી અમે અપેક્ષા રાખી છે અને પહોંચાડીશું.
બધા ભાઈઓ બહેનોનો આભાર માનીએ છીએ.
હા, બધા ભાઈઓ બહેનોનો ગામના 1606 વોટરોનો હું આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ મકવાણા સનાભાઈ મંગાભાઈ.
જય બાબાદેવ. ઉમરપુર ગ્રામ પંચાયતમાં ગ્રુપ ગ્રામ પંચાયત મછેલા, એમાં 5 ગામો ભેગા હતા અને એમાંથી વિભાજન પડીને ફર્સ્ટ ટાઈમ અમારું ઉમરપુર અલગ પડીને આવ્યું. એમાં અમે પોતે જ મેં પહેલી વાર જ ઉમેદવારી નોંધાવી હતી અને મારું નિશાન હતું કાચનો ગિલાસ. અને એમાં મારા ગામના મારા મતદાર ભાઈઓ અને બહેનો અને વડીલો અને બધાનો આભાર માનું છું કે મને ટોટલ મત 757માંથી 447 મત મને આપ્યા છે અને 147ની મતથી લીડથી હું જીત્યો છું. હું બધા ટોટલનો આભાર માનું છું અને હવે પછી હું ગામમાં વિકાસના કામો ટોટલ કરીશ, જે બી કોઈ બાકી રહેવાતું નહીં. જય બાબાજી.
નમસ્કાર. હું ખોટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ જંગી લીડથી જીત્યા છે, તો ગ્રામજનોને અપીલ કરું છું કે કંઈ બી હોય તો કામો કરવા તૈયાર છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.